Jamnagarમાં મુસ્લિમોનો પવિત્ર તહેવાર એટલે કે moharram માસ શરૂ થઈ ચૂક્યો છે અને મુસ્લિમો નવા વર્ષની શરૂઆત moharram માસથી જ કરતા હોય છે. ત્યારે આ વર્ષે Jamnagarમાં તાજિયાને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને જે જામનગરનો જે સૌથી વધારે વખાણી છે તે અમીર ધૂણધોયાનો જે તાજિયો છે તે વર્ષો જૂનો તાજિયો છે અને રાજાશાહી વખતનો જે તાજિયો છે તેનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આપણી સાથે અમીર ધૂણધોયાના જે સભ્યો છે તે આપણી સાથે જોડાયેલા છે. જી હુસેનભાઈ, શું કહેશો કે અત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને આપણો તાજિયો છે એ બહુ વર્ષો જૂનો તાજિયો છે?
આપણો તાજિયાનો ઇતિહાસ તો રાજાશાહીના સમયથી એક ઐતિહાસિક તાજિયા તરીકે વખણાય છે અને ઓગણીસો બાવીસની અંદર જ્યારે જામનગરની અંદર લાઇટો નથી ત્યારે આપણા તાજિયા એકસો ને પચીસ ફૂટ સુધીની હાઇટના બન્યા છે. છેલ્લે લાસ્ટમાં એકસો પચીસ ફૂટનો તાજિયો બન્યો જ્યારે આપણે જામનગરની અંદર ઇલેક્ટ્રિક તાર નહોતા. અને ઓગણીસો ને પચીસ પચીસથી તાજિયાની હાઇટ ગઈ હતી તો ત્યારથી આપણે એવું અનુમાન કરી શકીએ છીએ કે જામનગરની અંદર લાઇટ આવી તો એ પછી જે તાજિયાની હાઇટ ગઈ હતી તો જામનગરની અંદર ઇલેક્ટ્રિક લાઇટ જો આવી હોય ને તો એ ઓગણીસો પચીસથી શરૂ થઈ હોય, કે જેથી કરીને તાજિયા નાના બનવા માંડ્યા. અને આ તાજિયો જે ઐતિહાસિક તાજિયો કે વિશ્વ આખામાં વખણાય છે. અને આપણો તાજિયો જે લંઘાનો તાજિયો ચડે છે એ જોવા માટે તો હજારોની સંખ્યામાં હિન્દુ મુસલમાનની ટોટલ પબ્લિક ત્યાં આપણે જોવા મળશે તમને. આ એક તાજિયાને જોવા માટે છે. અને આપણો તાજિયો ઐતિહાસિક જે એકતાનું પ્રતીક છે, અમે હિન્દુ મુસલમાન સાથે મળીને બનાવી છે. આજ પણ અમે હિન્દુ મુસલમાન બધા ભેગા મળીને બનાવી છે કે જે તમે ઇમામખાનામાં જશો તો કોઈને એ ખબર નહીં પડે કે આમાં કોણ મુસલમાન છે કોણ હિન્દુ. અમે એ રીતે ભાઈચારાથી બધા ભેગા મળીને તાજિયો બનાવી છે.
ખાસ કરીને દર વર્ષે મોટી સંખ્યામાં જે આપણે સરઘસ રાત હોય છે, ખંડણી રાત હોય છે, તે અમીર ધૂણધોયાનો તાજિયો જોવા માટે લોકો ઉમટી પડે છે. શું કહેશો?
આપણે એ એ જોવા માટે થઈને તો ક્યાં ક્યાંથી કે જે લંઘાનું ધાર્યું જ્યારે તાજિયો ચડે છે ત્યારે ત્યાં એટલી હજારોની સંખ્યામાં પબ્લિક એ માટે ઊભી થાય છે કે ત્યારે માણસ જે મનની મુરાદ માને છે એ લોકોની મુરાદો પૂરી થાય છે. અને એક વર્ષની અંદર ઇમામ હુસેન એ લોકોની મુરાદો પૂરી કરી દે છે. એના માટે તે લંઘાના ધાર્યા પછી જે પબ્લિક જમા થાય છે એ માનતા એ રીતે કરતા હોય છે. એ લોકો એકબીજાની શ્રદ્ધા હોય છે કે ન્યા ઊભા રહીને આપણે ઇમામ હુસેનને જે અરજ કરશે એ આપણી પૂરી કરી થઈ જાય.
જી, તમે તાજિયાનું કામ કરો છો તો કેટલા કેટલો સમય તમે આપો છો તે તે વિશે થોડુંક જણાવો.
અમે સાંજે સાત વાગ્યાથી લઈને સવારે છ વાગ્યા લઈને કામ કરતા હોઈએ છીએ. ઓછામાં ઓછા વીસ વર્ષથી અહીંયા હું મારી નાનકડી ઉંમરથી અહીંયા કામ કરું છું. જે અમારા ઉસ્તાદ છે જેના સાથે જ હું તૈયાર થયો છું. હું આજે કંઈ પણ છું એ મારા ઉસ્તાદના હિસાબથી હું કામ કરી શકું છું.
કેટલો સમય આપો છો? કેટલા ટાઈમ પહેલા ચાલુ કરી દેવામાં આવે છે કામ?
આ કામ રમજાન બકરીદ પછીથી ચાલુ કરી દેવામાં આવે છે. બકરીદથી લઈને લાસ્ટ moharram લગી કરવામાં આવે છે, સરઘસ રાત લગી.
જી, તમે જે અમીર ધૂણધોયાનું જે કામ કરો છો, કેટલા વર્ષોથી કામ કરો છો અને કેવી કેવી કારીગરી હોય છે કામ?
બાર બાર વર્ષથી અમને અને જી ડીએ મને એ કામ હું કરું ટોટલી. પછી.
શું કહેશો તમે કારીગરી વિશે? તાજિયાની જે કારીગરી કરવામાં આવે છે, ખાસ કરીને લોકો દૂર દૂરથી આ આ તાજિયો જોવા માટે લોકો ઉમટે, શું કહેશો તમે?
એ તો બહુ વર્ષોથી આવે જ છે જી, એટલે એ માનતા જ પૂરી કરવા માટે આવે છે. એટલે આ બધી પબ્લિક આવે, હિન્દુ મુસલમાન બધા ભેગા સાથે બનાવે.
જી, ચોક્કસ. તો મિત્રો, તમે જોયું કે જામનગરનો જે અ, સૌથી રાજાશાહી વખતનો જે અ, તાજિયો છે, અમીર ધૂળધૂળનો તાજિયો, તેને જોવા માટે લોકો અ, દૂર દૂરથી આવતા હોય છે અને પોતાની માનતાઓ પણ પૂરી કરતા હોય છે. અને ક્યાંક ક્યાંક એવી પણ એક માન્યતા છે કે જ્યારે અમીર ધૂળધૂળનો તાજિયો નીકળે છે ત્યારે કબૂતર ઉડે છે, ત્યારે તે નજારો જોવા માટે લોકો અ, લાખોની સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડે છે. સબીદલ સમાચાર, jamnagar.